રાજ્યમાં ધીમે ધીમે આકાશમાંથી અગનવર્ષા વરસવાની શરૂઆત. કચ્છ સૌરાષ્ટ્રમાં આગામી 5 દિવસ હીટવેવની હવામાન વિભાગની આગાહી. ગરમીનો પારો 40 ડિગ્રીને પાર થવાની શક્યતા. અમદાવાદ સહિત રાજ્યના 12 શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર. સૌથી વધુ 39.3 ડિગ્રીમાં શેકાયું રાજકોટ, તો ભુજમાં મહત્તમ તાપમાનનો પારો ઉંચકાઈને પહોંચ્યો 39.1 ડિગ્રી પર. સૌરાષ્ટ્રના અન્ય શહેરોમાં પણ ગરમીનો પારો ઉંચકાઈને પહોંચ્યો 37 ડિગ્રીને પાર. સુરેન્દ્રનગરમાં 38.8 ડિગ્રી, પોરબંદરમાં 37.5 ડિગ્રી મહત્તમ તાપમાન, તો 38 ડિગ્રીમાં શેકાયું કેશોદ.
જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. શ્રીનગર કારગિલ નેશનલ હાઈવે ઉપર જામેલા બરફને હટાવવાની પૂરજોશમાં કામગીરી. બીઆરઓની ટીમ 24 કલાક કરી રહી છે બરફ હટાવવાની કામગીરી.
માનવ અસ્તિત્વ સામે જોખમ, ક્લાઇમેટને લઈ સમગ્ર વિશ્વને હચમચાવતો યુએનનો રિપોર્ટ. રિપોર્ટ પ્રમાણે છેલ્લા 10 વર્ષના ઇતિહાસનો સૌથી ગરમ દાયકો. 2015ની ક્લાઇમેટ સંધિમાં વિશ્વ પૃથ્વીનું સરેરાશ તાપમાન 1.5 ડિગ્રીથી ન વધવા દેવા સંમત થયું, છતાં તાપમાનમાં સતત વધારો. લોકસભાની ચૂંટણીના મહાસંગ્રામ માટે આજથી ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત. 27મી માર્ચ સુધી ઉમેદવારો ભરી શકશે ફોર્મ. 28મી માર્ચે થશે ચકાસણી. 30મી માર્ચ સુધી ફોર્મ પરત ખેંચી શકાશે. પહેલા તબક્કામાં 102 બેઠકો ઉપર 19મી એપ્રિલે યોજાશે મતદાન. લોકસભાની ચૂંટણી પહેલા તબક્કા માટે આજથી ઉમેદવારી પત્રક ભરવાની શરૂઆત. યુપીની સહારનપુર, કેરાના, મુઝફ્ફરનગર, બિજનોર, નગીના, મુરાદાબાદ, રામપુર અને પીલીભીત બેઠકો માટે 27મી માર્ચ સુધી ભરી શકાશે ફોર્મ. 19મી એપ્રિલે યોજાશે મતદાન. મધ્યપ્રદેશમાં આજથી પહેલા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરી શકાશે. સીધી, શેડોલ, જબલપુર, મંડલા, બાલાઘાટ અને છિંદવાડામાં સૌથી પહેલા થશે મતદાન. ચૂંટણીને લઈને પોલીસ એલર્ટ મોડમાં. રાજસ્થાનમાં આજથી લોકસભાની 12 બેઠકો માટે ભરી શકાશે ઉમેદવારી પત્ર. 28મી માર્ચે થશે ફોર્મની ચકાસણી. 19મી એપ્રિલે યોજાશે મતદાન. 4થી જૂને આવશે પરિણામ. રાજકીય પક્ષો કરી રહ્યા છે પ્રચંડ પ્રચાર. ભારતની ચૂંટણી વિશ્વમાં સૌથી ખર્ચાળ. 2024 લોકસભા ચૂંટણીમાં 1.20 લાખ કરોડના ખર્ચનો અંદાજ. આ રકમ દેશના 80 કરોડ ગરીબોનું અડધું વર્ષ મફત અનાજ આપવા પાછળ થતા ખર્ચ જેટલી. રિપોર્ટ પ્રમાણે દર 5 વર્ષે ખર્ચો વધી રહ્યો છે બમણી ગતિએ. ઉમેદવારોના નામ નક્કી કરવા માટે આજે સાંજે યોજાશે કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. 30 ઉમેદવારોના નામની થઈ શકે છે જાહેરાત. તેલંગાણા અને કર્ણાટક માટે આજે ઉમેદવારોનું થઈ શકે છે એલાન. ઉમેદવારોના નામ પર ભાજપનું મંથન. પ્રધાનમંત્રીના ઘરે પહોંચ્યા શાહ, નડ્ડા અને બીએલ સંતોષ. મોડી રાત સુધી ચાલી ભાજપ કોર ગ્રુપની બેઠક. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક બાદ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે ત્રીજી યાદી.
એલજેપી રામવિલાસ પાર્ટીના પ્રમુખ ચિરાગ પાસવાન આજે પાર્ટીઓના નેતાઓ સાથે દિલ્હીમાં કરશે મંથન. બિહારમાં એનડીએની બેઠકોની વહેંચણીની ફોર્મ્યુલા નક્કી થયા બાદ મહત્વની બેઠક. ઉમેદવારોના નામ પર થશે ચર્ચા. આજે સ્ટાર્ટઅપ મહાકુંભમાં ઉદ્યમીઓ વચ્ચે હશે પ્રધાનમંત્રી મોદી. પીએમએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું, સ્ટાર્ટઅપની દુનિયામાં છેલ્લા કેટલાક વર્ષોથી ભારતની પ્રગતિ અભૂતપૂર્વ રહી. તમિલનાડુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા ગઠબંધન પર કર્યા શાબ્દિક પ્રહાર. કહ્યું, ઇન્ડિયા ગઠબંધનની પહેલી રેલીમાં ખુલીને સામે આવ્યા તેમના ઈરાદા. હિન્દુ ધર્મની શક્તિને ઓછી કરવા માંગે છે વિપક્ષ. પશુપતિ પારસના મહાગઠબંધનમાં પ્રવેશને લઈ તેજ પ્રતાપ યાદવની પ્રતિક્રિયા. અમે સૌથી પહેલા કરીશું સ્વાગત. પશુપતિ પારસની સાથે અન્યાય થયો, તેમને યોગ્ય નિર્ણય લીધો. પશુપતિ પારસના રાજીનામા પર જીતન રામ માંઝીની પ્રતિક્રિયા. પશુપતિ પારસનું પોતે એનડીએના સિપાહી હોવાનું કહેવું એક કપટ હતું. સિપાહીનો મતલબ સેનાપતિના આદેશનું પાલન કરવાનું હોય છે.
બુધવારે મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધનની બેઠકોનું થશે એલાન. સૂત્રોના મતે 19 બેઠકો પર લડશે કોંગ્રેસ, તો ઉદ્ધવ શિવસેનાને 23 અને શરદ પવારની એનસીપીને મળી શકે છે 6 બેઠક. ઉમેદવારોના નામની ટૂંક સમયમાં થશે જાહેરાત. તેલંગાણા અને કર્ણાટકની લોકસભા બેઠકો માટે કોંગ્રેસ આજે કરી શકે છે ઉમેદવારોના નામની જાહેરાત. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ કહ્યું, ટૂંક સમયમાં જાહેર કરીશું યાદી, નવા ચહેરાઓને મળશે સ્થાન. મહારાષ્ટ્રના અકોલામાં પ્રકાશ આંબેડકરનું નિવેદન, 7 બેઠકો ઉપર કોંગ્રેસને સંપૂર્ણ મદદ કરવા માટે દર્શાવી તૈયારી. સાથે એમ પણ કહ્યું કે મહાવિકાસ અઘાડી સાથે ગઠબંધન કરવા પોતાના પક્ષના દરવાજા ખુલ્લા. કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠકમાં કોંગ્રેસના મેનિફેસ્ટો પર કરાઈ ચર્ચા. કોંગ્રેસ નેતા જયરામ રમેશનું નિવેદન, માત્ર ઘોષણાપત્ર જ નહીં પરંતુ ન્યાયપત્ર પણ બહાર પાડશે, જેથી લોકો ઉજ્જવળ ભવિષ્ય જોઈ શકે. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર કરી પોસ્ટ, કહ્યું કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો અને જાહેરાત માત્ર દસ્તાવેજ નહીં હોય, કરોડો દેશવાસીઓ સાથે સંવાદ કરી બનાવાયો છે રોડમેપ. ચૂંટણી માટે કોંગ્રેસ તૈયાર હોવાની કરી વાત.
સીએએ પર સ્ટે આપવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર. કેન્દ્ર સરકારને 3 અઠવાડિયામાં જવાબ આપવાના આદેશ. અરજદારોનો દાવો, સીએએ ધાર્મિક ઓળખના આધારે વ્યક્તિઓના ચોક્કસ વર્ગને અયોગ્ય લાભ. સીએએ પર હાલ રોક નહીં. 9મી એપ્રિલે સુપ્રીમ કોર્ટ ફરીથી હાથ ધરશે સુનાવણી. કાયદાના અમલ પર રોક લગાવવાની માંગની અરજીઓ પર સુપ્રીમ કોર્ટે માંગ્યો કેન્દ્ર સરકારનો જવાબ. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડની અધ્યક્ષતાવાળી 3 જજોની બેન્ચે કહ્યું, 2જી એપ્રિલ સુધી મુખ્ય દલીલોને સંક્ષિપ્ત નોટના રૂપમાં જમા કરાવો. સરકાર 8મી એપ્રિલ સુધીમાં આપશે જવાબ.
દારૂ ગોટાળામાં ઈડીના સમન્સ વિરુદ્ધ દિલ્હી હાઈકોર્ટમાં પહોંચ્યા મુખ્યમંત્રી કેજરીવાલ. આજે થશે સુનાવણી. દારૂ ગોટાળામાં સમન્સ જાહેર કરી ઈડીએ 21મી માર્ચે પૂછપરછ માટે કેજરીવાલને આપ્યું છે તેડું. કેશ ફોર ક્વેરીના કેસમાં ટીએમસી નેતા મહુવા મોઇત્રા વિરુદ્ધ થશે સીબીઆઈ તપાસ. પૈસા લઈ સંસદમાં સવાલ પૂછવા મામલે લોકપાલે આપ્યો છે આદેશ. વધી શકે છે મહુવાની મુશ્કેલી. પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો પ્રચાર તેજ. મનસુખ માંડવિયા અને ધારાસભ્ય જયેશ રાદડિયાની બાઇક પર સવારી. જેતપુરમાં ભાજપના કાર્યકરો સાથે યોજી બેઠક. જેતપુર સ્વામિનારાયણ મંદિરે કર્યા દર્શન. પોરબંદર લોકસભાના ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં આજે પોરબંદરમાં welcome party. નગરપાલિકા ચોપાટી પાર્ટી પ્લોટમાં અર્જુન મોઢવાડિયાના સમર્થકો અને કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂકેલા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાશે ભાજપમાં. પંચમહાલ લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ નક્કી. ગુલાબસિંહ ચૌહાણને હાઈકમાન્ડનો ફોન, સમર્થકોમાં ખુશીનો માહોલ. મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ સોંપવામાં આવી છે જવાબદારી. બનાસકાંઠામાં ડીસાના સમશેરપુરા ગામે યોજાઈ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભા. ભાજપ પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, ભાજપે જેને સડેલી કેરી કહી હતી તે આજે આફૂસ કેરી બની ગઈ. ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદાર ગરજ્યા એટલા ન વરસ્યા. જૂના કાર્યકરોની અવગણના અને ભરતી મેળાથી નારાજ ઇનામદારે અધ્યક્ષને રાજીનામાનો મેલ કરીને કર્યો મોટો રાજકીય ડ્રામા. રાજીનામું આપવા અડગ ઇનામદારે બપોરે પાટીલે બોલાવતા 20 મિનિટમાં જ પડ્યા નરમ. આમ બીજી વખત ઇનામદારના પોલિટિકલ પ્રેશરનું બોલ્યું સુરસુર્યું. સંસદની કાર્યવાહી સમયે ચર્ચામાં ભાગ લેવા માટે ગુજરાતના સાંસદો નીરસ. 17મી લોકસભામાં ગુજરાતના 26 સાંસદોની 79% હાજરી. 5 વર્ષમાં પૂછેલા સરેરાશ 206 સવાલ. વલસાડના કેસી પટેલે એક પણ સવાલ પૂછવાની ન લીધી તસ્દી. સૌથી વધારે અમિત શાહ તો બીજા નંબર પર ભાવનગરના સાંસદ ભારતીબેન શિયાળે પૂછ્યા સવાલ.
અમદાવાદ જિલ્લામાં નિષ્પક્ષ, મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં લોકસભાની ચૂંટણી માટે જિલ્લા ચૂંટણી પ્રશાસન સજ્જ. જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી પ્રવીણા ડીકેની અધ્યક્ષતામાં ચૂંટણીના નોડલ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક.
લોકસભા ચૂંટણીને લઈ આચાર સંહિતાની અમલવારીને લઈને ઇલેક્શન કમિશને તૈયાર કર્યો કંટ્રોલ રૂમ. રાજ્યમાંથી આવતી તમામ ફરિયાદોનું કરવામાં આવશે નિરાકરણ. સાથે જ આચાર સંહિતાના પગલે સોશિયલ મીડિયા અંગે કંટ્રોલ રૂમથી રખાશે સતત નજર. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈ માહિતી પૂરી પાડવા અને ફરિયાદોના નિવારણ માટે અમદાવાદના આયકર ભવન પર કંટ્રોલ રૂમ શરૂ કરાયો. લોકસભાની ચૂંટણીને લઈ બ્લેક મની, હવાલા મની અને કેશ બુલિયન જેવી પ્રવૃત્તિઓની માહિતી અને ફરિયાદોના નિવારણ માટે શરૂ કરાયો કંટ્રોલ રૂમ.
ચૂંટણી ખર્ચ પર 9 ટીમો રાખશે નજર. લડનારા ઉમેદવારોના ખર્ચના હિસાબ કિતાબ જોશે. આ ટીમો સાથે કેન્દ્ર અને રાજ્યોની 25 એજન્સીઓ જોડવામાં આવી. દરોડા પાડવાની કે ધરપકડ કરવાની જરૂરિયાત ઊભી થાય તો ઈડી, બીએસએફ, લોક પોલીસ, આવકવેરા વિભાગ, આઈટીબીપી અને ડીઆરઆઈ સહિત 2 ડઝન એજન્સીઓ વિના વિલંબ સ્થળ પર પહોંચીને કાર્યવાહી કરશે. ચૂંટણીના ઉપલક્ષ્યમાં પોલીસ પ્રશાસનમાં તમામ અધિકારીઓ અને કર્મચારીઓની રજા તથા બદલી પર લદાયો પ્રતિબંધ. કાયદો વ્યવસ્થા સંભાળતા ડીજી ડોક્ટર શમશેર સિંઘે તમામ સિટી પોલીસ કમિશનરો, રેન્જ વડાઓને પરિપત્ર મોકલીને આપી જાણકારી. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોને ડિપોઝિટ જપ્તીની સંખ્યામાં સતત વધારો. દેશમાં 73 વર્ષમાં લોકસભા ચૂંટણીમાં 71,000 ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત. વર્ષ 2019ની ચૂંટણીમાં 86% ઉમેદવારોએ ડિપોઝિટ ગુમાવી, જેમાં બસપાના 345 તો કોંગ્રેસના 148 ઉમેદવારોએ ગુમાવી હતી ડિપોઝિટની રકમ. મોરબીમાં લાલપર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એસએમસીના દરોડા. શાનવી ટ્રેડિંગ નામના ગોડાઉનમાંથી ઝડપાયો વિદેશી દારૂ. અંદાજિત 1500 પેટીથી વધુનો દારૂનો જથ્થો જપ્ત. ભરૂચમાં વાલિયા પોલીસ મથકના સસ્પેન્ડેડ ક્રાઇમ રાઇટર હેડે જ વિદેશી દારૂનો જથ્થો કર્યો સગે વગે. વિવિધ એજન્સીઓએ ઝડપેલા 31 લાખનો દારૂ સગે વગે કર્યાનો આરોપ. અગાઉ જગદીશ વસાવા સામે પ્રોહિબિશન અંગેની નોંધાઈ ચૂકી છે ફરિયાદ. અમદાવાદ મનપાની દક્ષિણ પશ્ચિમ ઝોનના જુનિયર ક્લાર્ક હિમાંશુ સતવારા લાંચ લેતા ઝડપાયો. ક્લાર્ક સાથે વચેટિયા તરીકે ભાગ ભજવનાર નોમાન અબ્દુલ કાદિર જિલાની પઠાણની પણ ધરપકડ. ફરિયાદી પાસે હોટલનો ધંધા માટે વેરાના સર્ટિફિકેટ માટે માંગી હતી લાંચ. અમદાવાદ બોપલ પોલીસ સ્ટેશનના પીએસઓ સહિત એક સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. મહિલા અરજદારે પોલીસ સ્ટેશનમાં કોલ કરતા યોગ્ય જવાબ ન આપી ગાળ આપી હોવાનો આરોપ. ફરિયાદી મહિલાને બોપલમાં પાડોશી સાથે તકરાર બાબતે પોલીસ પાસે માંગી હતી મદદ. ડભોઈ વડોદરા રોડ પર આઈસર ટેમ્પોમાં ભીષણ આગ. ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ. ફાયર વિભાગે ગણતરીના કલાકોમાં આગ પર મેળવ્યો કાબુ. આગ લાગવાનું કારણ અકબંધ. ભાવનગરમાં પાલીતાણા તાલુકાના હાથસણી ગામ પાસેના ડુંગરમાં ભીષણ આગ. ભારે પવનને કારણે આગ બેકાબુ. બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ પહોંચી સ્થળે. અમરેલીના મોટા લીલિયા પાસે રેલવે લાઇન પર એલપીજીની ટેન્ક થઈ લીકેજ. એલપીજી ટેન્કના 20 જેટલા વેગન જોડાયા ટ્રેનમાં. એક ટેન્ક લીકેજ થતા દોડધામ. અમરેલીથી ફાયર બ્રિગેડ અને પીપાવાવ પોર્ટથી ટેકનિકલ ટીમને ગેસ પર મેળવ્યો કાબુ. ભાવનગરમાં ઓનલાઈન ગેમિંગના મોટા જુગારનો પર્દાફાશ. શક્તિ કૃપા એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં ચાલતો જુગાર. કાર્યવાહીમાં એલસીબીના પીએસઆઈ પણ હાજર.
કચ્છના ગાંધીધામની ડીજી ગોયંકા ટોડલર હાઉસ સ્કૂલમાં બેદરકારીને લઈને છેડાયો વિવાદ. સ્કૂલમાં નાના બાળકોને ગાય વિશે ભણાવવામાં આવ્યું, જેમાં ગાયનું માંસ ખાઈ શકાય છે તેવું ભણાવાતા વિવાદ થતા શાળા સંચાલકોએ માંગી માફી. ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના ઘર્ષણના ઘેરા પ્રત્યાઘાત. હવે માત્ર ગુજરાત અને દેશમાં જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પૂછપરછ અને તપાસનો ધમધમાટ. આફ્રિકાના ગામ્બિયા દેશનું ડેલિગેશને એનઆરઆઈ હોસ્ટેલની મુલાકાત બાદ કુલપતિ સાથે બેઠકમાં કરેલી કાર્યવાહી અંગે વ્યક્ત કર્યો સંતોષ. તો હવે શુક્રવારે અફઘાનિસ્તાનનું પ્રતિનિધિમંડળ પણ ગુજરાત યુનિવર્સિટીની લેશે મુલાકાત. ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલમાં મારામારીની ઘટના બાદ વિદેશી વિદ્યાર્થીઓને એનઆરઆઈ હોસ્ટેલમાં કરાયા શિફ્ટ. હોસ્ટેલમાં કુલ 92 જેટલા રૂમ. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે આર્મીમાંથી નિવૃત્ત થયેલ જવાનોને સોંપાઈ સુરક્ષાકર્મી તરીકે જવાબદારી.
રાજકોટમાં કોર્પોરેટરના પતિના કાંડ ઉપર ટાઉન પ્લાનિંગ અધિકારીની તપાસ પૂર્ણ. 18 ઓરડીમાં ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોવાનો ખુલાસો. અન્ય સ્થળે મકાન હોવા છતાં ઓરડીઓ ભાડે ચડાવ્યાનો આવ્યો સામે. 8 શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ સહિતના પગલાં લેવાય તેવી શક્યતા. કચ્છમાં ફરી એકવાર મળી આવ્યું ચરસનું પેકેટ. અબડાસા તાલુકાના દરિયાઈ વિસ્તારમાંથી મળ્યું ચરસનું એક પેકેટ. આ પહેલા પણ અનેકવાર મળી આવ્યું છે ચરસ.
ઉનાળાની શરૂઆતમાં જ વડોદરામાં ડભોઈ તાલુકાના દંગીવાડા ગામમાં તળાવ ખાલી કરી દેવાતા ગ્રામજનોમાં આક્રોશ. ટૂંક સમય પહેલા જ બનેલો આરસીસી રોડ તોડી લાખો લીટર પાણી ઢાઢર નદીમાં વહેતું કરાયું. અમદાવાદમાં હવે કોઈ પણ નિયમો તોડ્યા તો ખેર નહીં. અમદાવાદ કોર્પોરેશને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી તૈયાર કર્યું ખાસ સોફ્ટવેર. 5000થી વધુ સીસીટીવીની મદદથી 30થી વધુ બાબતના નિયમ ભંગ બદલ ફટકારાશે ઈ મેમો. આગામી 2 મહિનામાં નવા સોફ્ટવેરની અમલવારી થવાની શક્યતા. દમણ વાઇન શોપ ઓનર્સ એસોસિએશનની અરજીને હાઈકોર્ટે ફગાવી. કોર્ટે વાઇન શોપ ઓનર્સ સામેની પોલીસ તપાસ પર પ્રતિબંધ આપવાનો કર્યો ઇનકાર. કહ્યું, કેન્દ્ર શાસિત પ્રદેશમાં દારૂનો કાયદેસર વેપાર કરનારને પોલીસ હેરાનગતિ કઈ રીતે કરી શકે? કેમ કે કાયદેસરનો વેપાર કરનારાઓ પાસે ઉપલબ્ધ હોય છે કાયદેસરના ઉપચારો. કાયદેસરની પ્રક્રિયામાં કોર્ટ બાધારૂપ ન બની શકે. મુન્દ્રામાં 2021માં પકડાયેલા 21,000 કરોડના ચકચારી હેરોઇન પ્રકરણમાં આરોપીના ડિસ્ચાર્જ અરજીને એનઆઈએ કોર્ટે ફગાવી. કહ્યું, આરોપીઓ વિરુદ્ધ કેસમાં પૂરતા પુરાવા ઉપલબ્ધ, જે કેસનો ટ્રાયલ ચલાવવા માટે સક્ષમ. લોકસભા ચૂંટણીની જાહેરાત છતાં હજુ પણ વિભાગના વડાને બેવડું ભારણ. ગુજરાતના વહીવટમાં મહત્વની જગ્યાઓ પર 30 અધિકારીઓ એડિશનલ ચાર્જમાં. ગૃહ વિભાગમાં પણ સરકારે આપ્યો વધારાનો હવાલો. તો રાજ્યના 18 આઈએએસ અને 12 આઈપીએસ પાસે હજુ પણ વધારાના હવાલા.
વિરમગામ અંધાપા કાંડમાં સુઓ મોટો પિટિશન પર આજે હાઈકોર્ટમાં સુનાવણી. અંધાપા કાંડમાં અત્યાર સુધીમાં શું પગલાં લીધા તેની રાજ્ય સરકાર હાઈકોર્ટને કરશે જાણ. સરકારની માહિતી બાદ કોર્ટ આપી શકે છે મહત્વના નિર્દેશ. દસ્તાવેજ નોંધણીના નિયમમાં ફેરફાર કરતો નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરીથી પ્રસિદ્ધ કરાયેલ પરિપત્રને કરાયો દૂર. દસ્તાવેજ તૈયાર કરનારની જવાબદારી સરકારે ફિક્સ કરતા શરૂ થયો હતો ભારે વિરોધ. લોકસભા ચૂંટણીની તારીખને કારણે સીએની પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફાર. હવે આઈસીએઆઈ આગામી સમયમાં ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષાની નવી તારીખો કરશે જાહેર. સાબરમતી રેલવે સ્ટેશનનું 301 કરોડના ખર્ચે રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં. સ્ટેશન પર બનાવવામાં આવશે નવા 10 પ્લેટફોર્મ. 44ને બદલે 80 ટ્રેન રહેશે ઊભી. માર્ચ મહિનામાં પાણીનું સ્તર પાછલા 5 વર્ષમાં સૌથી નીચા સ્તર પર પહોંચ્યું. આગામી સમયમાં વીજળી અને પાણીની તંગી ઊભી થશે. સરકાર અનુસાર દેશના મુખ્ય 150 જળાશયો પાછલા સપ્તાહે કુલ ક્ષમતાના 40% જ ભરેલા. મધ્ય અને દક્ષિણ ભાગોમાં પાણીની તંગી તીવ્ર બની શકે તેવી સ્થિતિ. ધૂળેટીના તહેવારને લઈ જગત મંદિર દ્વારકામાં ફૂલ ડોળ ઉત્સવની ઉજવણીની તડામાર તૈયારી. સ્થાનિક પ્રશાસન, પૂજારી અને સેવાભાવી સંસ્થાઓ વચ્ચે તૈયારીઓને લઈને બેઠકોનો દોર. 4થી 5 લાખ પદયાત્રીઓ, શ્રદ્ધાળુઓ દ્વારકા પહોંચે તેવી શક્યતા. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ પ્રદીપ શર્માને બોમ્બે હાઈકોર્ટે આજીવન કેદની ફટકારી સજા. પ્રદીપ શર્માએ 2006માં છોટા રાજનના સાથી લખન ભૈયાના બોગસ એકાઉન્ટના કેસમાં કર્યા દોષિત જાહેર. 3 સપ્તાહમાં આત્મસમર્પણ કરવાનો કર્યો આદેશ.
મુંબઈ એરપોર્ટ પરથી વિદેશી મહિલા પાસેથી ઝડપાયો 10 કિલો કોકેઇન. જપ્ત કરાયેલ કોકેઇનની કિંમત અંદાજે 100 કરોડ રૂપિયા. ટ્રોલી બેગમાં છુપાવીને રાખ્યો હતો કોકેઇનનો જથ્થો. અમદાવાદમાં વિવિધ વિસ્તારોમાં આવેલા કડિયાનાકા પર શ્રમજીવીઓની સુવિધા માટે શેડ અને બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. રૂપિયા 4 કરોડ 18 લાખના ખર્ચે એક સરખી ડિઝાઇનના શેડ બનાવવા સ્ટેન્ડિંગમાં દરખાસ્તો કરાઈ મંજૂર, જેમાં પાણી અને ટોયલેટની વ્યવસ્થા કરાશે. અન્નપૂર્ણા યોજનાનો લાભ પણ મળશે. અમદાવાદ જિલ્લામાં 85થી વધુ વયના 51,000 મતદારો ઘરે બેઠા જ આપી શકશે મત. પશ્ચિમ લોકસભામાં અંદાજે 18,836 મતદારો 85 વર્ષથી વધુ વયના. 12મી એપ્રિલે જાહેરનામું પડશે બહાર, ત્યારબાદ ઉમેદવારો ભરી શકશે ફોર્મ. યાત્રાધામ ડાકોરમાં એકાદશીથી લોકમેળાનો પ્રારંભ. આજે આમલકી પર્વ નિમિત્તે શ્રીજીની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રા દરમિયાન ભક્તો અબીલ ગુલાલ ઉડાડીને નાચગાન કરીને ભક્તિના રંગમાં રંગાશે. સમગ્ર નગર રણછોડમય બની જશે.
આઈફોન અને આઈપેડ યુઝર્સને સરકારની ચેતવણી. કહ્યું, એપલના નવા આઈપેડ પ્રો, આઈફોન 8 સહિતના અનેક ડિવાઇસમાં ખામી, જેના કારણે એપલની સિસ્ટમ કામ કરતી બંધ થઈ જશે, તો સંવેદનશીલ માહિતી ચોરાવાની પણ શક્યતા. ભારત સામે આંખો ઊંચી કરનાર જસ્ટિન ટ્રુડોની સરકારની સ્થિતિ કથળી. કેનેડાનું હવે મંદી તરફ પ્રયાણ. જાન્યુઆરી 2024માં 800 કંપનીઓએ નોંધાવી નાદારી, તો વર્ષ 2023માં નાદારી નોંધાવતી કંપનીઓમાં 40%નો વધારો.
રશિયા યુક્રેન વોર ઝોનમાં ધકેલાયેલા ભારતીય યુવાઓનો વધુ એક વીડિયો આવ્યો સામે. ફસાયેલા યુવાઓની ભારત સરકાર પાસે મદદની માંગ. સામે આવેલા વિડીયોમાં હરિયાણાના કરનાલનો હર્ષ નામનો યુવક પણ પડ્યો નજરે. હર્ષના પરિવારનો દાવો, એજન્ટે રૂપિયાની લાલચ આપી છેતરપિંડીથી મોકલ્યા રશિયા, જ્યાં રશિયન આર્મીએ જબરદસ્તીથી સેનામાં કર્યા ભરતી.